નડિયાદ મનપામાં ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણનો કેસ, કોંગ્રેસ પ્રમુખ સહિત બેને હાઈકોર્ટમાંથી આગોતરા જામીન મળ્યા. વાત કરીએ નડિયાદની, ત્યારે ગુજરાત હાઈકોર્ટે મંગળવારે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ અને પૂર્વ કાઉન્સિલર ગોકુલ શાહને મોટી રાહત આપી છે. નડિયાદ મહાનગરપાલિકા ખાતે પ્રજાકીય પ્રશ્નોની રજૂઆત દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે થયેલા ઘર્ષણ અને ત્યારબાદ નોંધાયેલી કાયદાકીય કાર્યવાહીના મામલે ગુજરાત હાઈકોર્ટે મંગળવારે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ અને પૂર્વ કાઉન્સિલ ગોકુલ શાહને મોટી રાહત આપી છે. હાઈકોર્ટે આ બંને નેતાઓના આગોતરા જામીન અરજી છે એ મંજૂર કરવાનો હુકમ કર્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ, મહાનગરપાલિકા ખાતે પ્રજાકીય પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવા આવેલા બંને પક્ષના કાર્યકરો સામસામે આવી ગયા હતા, જેના પગલે ઘર્ષણ થયું હતું. આ ઘર્ષણ દરમિયાન ભાજપ કાર્યકરને જાતિ વિષયક શબ્દો કહીને અપમાનિત કરાયાની ફરિયાદ નડિયાદ શહેર પોલીસ મથકે નોંધી હતી. આ ફરિયાદના આધારે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ અને પૂર્વ કાઉન્સિલ ગોકુલ શાહ સહિત કુલ છ ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.